છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે બ્લડ સ્ટોરેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સર્વોદય પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર અને ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી બ્લડ સ્ટોરેજનું ઉદ્ઘાટન છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશ પટેલ, છોટાઉદેપુર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા, આરએફઓ નિરંજન રાઠવા, વાલસિંહ રાઠવા, ગોપાલભાઈ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં જ્યારે પણ તાત્કાલિક બ્લડ જરૂરિયાત ઊભી થાય તેવા સંજોગોમાં સંગમ હોસ્પિટલ બોડેલી સ્થિત બ્લડ સ્ટોરેજ અથવા vadodara ખાતે દોડી જવું પડતું હોય છે અને તે ખૂબ જ લાંબુ અંતર કાપી જવાનું અને સમયનો પણ વેડફાટ થતો હોય છે. તેવામાં છોટાઉદેપુર ખાતે શરૂ કરવામાં આવેલ બ્લડ સ્ટોરેજના લીધે જ્યારે ડિલિવરીના કેસો હોય કે સિકલ સેલ એનેમિયા અથવા અકસ્માતના બનાવો વખતે ઊભી થતી તાત્કાલિક જરૂરિયાત વખતે સરળતાથી બ્લડ મળી રહેશે.
આજ રોજ સર્વોદય પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ દ્વારા અને ઇન્દુ બ્લડ બેંકના સહયોગ દ્વારા બ્લડ સ્ટોરેજ યુનિટનું ઉદ્ઘાટન માનનીય સાંસદ શ્રી જસુભાઈ ભીલુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ શ્રી રાજેશભાઈ લગામી, વાલસિંહભાઈ, ગોપાલભાઈ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધી લોકોને બ્લડ માટે બોડેલી કે vadodara સુધી દોડાદોડ કરવી પડતી હતી. હવે ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી અહીંયા છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે જ પૂરતા પ્રમાણમાં લોહી મળી રહેશે, તેથી ઇમરજન્સીમાં લોકોને દૂર દૂર સુધી જવું પડશે નહીં.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.